પાણી આમથી તો વારતા હતા, પણ વિડીયો શૂટ કરવાવાળું કોઈ હતું નહીં કેમેરામેન, અને આપણી આગળ ઘોડી નથી, એટલે કેમેરામેન આવી ગયા છે. તો આપણે જો જીરાનો સેલો કેળો છે અને પછી આ લહણમાં પાણી વારવાનું છે. હવે આ બધું જીરું તો પાઈ દીધું, પણ આજ મદદમાં આવ્યું કે બપોર પછી કામે છૂટીને પાણી વાર્યું, થોડુંક ખાઈ પાયું. પણ જીરાના વાવેતર વધારે. આપણે ખેતી કામ કરેલું, એવું નહીં ખેતી કામ નહીં કરેલું. જીરા તો ઓણ હે ને પોર ભાવ હતો ને એટલે ઓણ ઘણા જીવા નકરા જીરાના જ વાવેતર, ઓણ ઘઉં ઓછા વાવેતર છે. અને આ સાઈડ જો વાયો આપણે રાયડો, રાયડામાં જો ફૂલડા કેવા થઈ ગયા. આ બધો રાયડો છે, એ તો પાણી એમાં જ વાર નાખ્યું છે. એમાં તો બહુ મહેનત ન હોય, નીંદવાનું ને એવું બહુ ન હોય. આ જીરામાં તો બહુ નીંદવાનું, દવા છાંટવાની ને એમાં. રાયડામાં દવા છાંટવી પડે, લહણમાં એવું, લહણમાં નીંદી નાખવાની અને રોગ આવે દવાઈ છાંટવી પડે. હાલો તો જો નાકું વારીને ઊભા હે કીધું, પછી ત્રણ ચાર કેરા લહણના હે, લહણના. અને અહીંથી જો પાણી આવે ધોરી હું કેરો ભરાઈ ગયો ને હવે આપણે લહણના 4-5 કેરા છે, એમાં પાણી વારવાનું છે. કેમ કે પાણી તો ગાયો ઘા હાલે, ડેટકો હાલે, એટલે જાજુ પાણી આવે એટલે ગાયો ઘા કેરો ભરાઈ. આવી નાકા વારું. લહણ તો બધે ઉપયોગ આવે, શાક વઘારવામાં લહણ તો પહેલાં જ જોઈએ. લહણ ખાંડીને મરચું છે ને, એટલે લહણના પાંદડા લીલા હોય ને એનું શાક એ સારું બને, એમાં શાકમાં નાખો ને સ્વાદ સારો આવે. અને જો ફૂલડા ને એવું બધું છે અહીંયા બગીચામાં, એટલે ભાઈબંધની વાડી છે, કીધું લાવ ઘડીક મદદ કરાવવા જાઉં. અને હમણાંથી ખેતીવાડીનો વિડીયો નથી બનાવ્યો. તમે ટમેટી જોઈ હતી ને વિડીયોમાં, એ આજ પડું અને આજ જઈ ગઈ ટમેટી. મોટા જબર ટમેટા દેશી ગામડાના મેં લખ્યા હતા અને ગામડાના ટમેટા પણ હતા. હાલો જો પાણી હજી તો આવે, લાઇટ જ જઈ નથી, હજી ખાવાનું બાકી. હાલો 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 હાલો.
લસણમાં તો એવું હોય કે રેખિયાને એવું છાંટો, નીંદીને રેખિયાને એવું છાંટી દો ને, આપણે ચૂલામાં રેખિયા થાય ને અમારા ગામડામાં, એ છાંટો એટલે લસણ સારું થાય અને ઉગે સારું અને ખાવામાં મજા આવે, મીઠું લાગે. હાલો પાણી વાર લે, નકર જો નાકું ભરાઈ ગયું, બગલા પણ અહીંયા સરે છે, નકર કેરો આખો ભરાઈ જશે ને તો પછી આખું પદબંધ થઈ જશે. હવે બીજો કેરો વાર લે. અને ખેડૂને ખાવાનો ટાઈમ ન હોય, આપણે કારખાને ત્યાં જતા હોય અહીંયા તો ટાઈમ હોય 12 વાગ્યા ને એવી રીતે. જો વાર નહીં, આમ જીરું પાઈ દીધું, બગલા પણ જો પાણી દેખે ને એમ બગલા જીવડા ખાવા બહુ જ આવે. તો જો લહણે પાઈ દીધું ને હવે બકાલાનો કેરો છે, મેથી, મુરા, કોબીજ, ફુલાવર, ટમેટી, મરચી, પાલક એવું બધું કેરાનો રોપ છે. અને તાંદરિયો હતો તો કીધું હવે આ કેરાને પાઈ દે આરે, કેમ કે જે લાઇટ જઈ નહીં એટલે. જો પાલકના હાથ તોડવા, આ તો મોટું જબર નાખું વારવું પડશે, કેમ કે પડખે ને પડખે ને એટલે ફરવા જાજો લાગે. જો આવી રીતે નાખો વારવાનું કીધું, બધું બકાલું પાઈ દે અરે અરે. આમાં બધો રોપનો કેરો છે, પેલા રોપ કરવો પડે પછી સોંપવો પડે. જો અહીં સોંપેલો છે ટમેટી ને પાલક ને બધું. હાલો હવે જો લાઇટ વહી ગઈ કે ધીમું પાણી થઈ ગયું લાગે, કરી લીધા. અને હવે કીધું થોડો ખેતીવાડીનો વ્લોગ બતાવી તમને, કેમ કે ઘણા સમયથી આપણે ખેતીવાડીનો વ્લોગ તમે જોયો જ નહીં હોય. અને જો સૂરજમુખી, એટલે આ સૂરજમુખીના દી ઉગે ને એમ ફૂલડા ઉઘડે, જો આવી રીતે આ બધા. અને આ મખમલના ફૂલ છે, આ સૂરજમુખીના ગોટા, આમાં બી થાય, પછી બી વાવી દો ને સુકાઈ જાય એટલે પછી પાછા આવું ઝાડ થઈ જાય. આ જેમ સૂરજ ઉગે એમ ખુલે ફૂલ. અત્યારે જો આ સાયો છે ને એટલે આવી રીતે. પછી આ જેમ અંધારા જેવું થશે એટલે કરમાઈ જાય છે. અને આ મખમલનું ફૂલ, મખમલના જો કેટલા આમાં મજા આવે. આ મખમલનું આપણે ગાડલું, ઓચીકું બધું બને આનું. આ મખમલનું તમે રૂ જેવું કયો ને એવું આવે. જો મખમલ ને અહીંયા પીળા ફૂલડા, આ માતાજીના ગમે હાર ચડાવવા માટે. આ પણ ફૂલડા જો આ રહ્યા ને હાર, હારમાં ને એમાં કામ આવે. કોઈ લગ્ન પ્રસંગ હોય, ગમે એ પ્રસંગમાં કામ આવે. રામા મંડળ રમતું હોય ને ગમે એ રમતું હોય તો ફૂલડા વધારવામાં કામ આવે લગ્ન ગાળામાં બધું. હા, આવા ફૂલ.
અને જો અહીંયા કરા પડ્યા ને તે દુના અહીંયા પીરા ફૂલ હતા કે પીરા છે ને, આ પોપૈયું જો પવન કરી, કેમ કે ઓલા કરા પડ્યા ને એટલે પાંદડા થાવ બધા સાફ થઈ ગયા ઝાડવાના. કેમ ઓલા ટોસા માર્યા હોય કવાડાથી એવા ટોસા જ લાગી ગયા બધા ઝાડવાના. ઓલા ખરા પડ્યા ને આવડા આવડા એટલે. આમ જો અહીંયા પીરા ફૂલડા આવી રીતે હાર બનાવો ને તો મજા આવે. જો માતાજીનો હાર ચડી જાય. એટલે આપણે અહીંયા જ ગમે ત્યારે હાર બનાવવો હોય ત્યારે ફૂલડા લઈ જાય છે.
રામી આપણે મિત્રો.
લે, શું રમબો?
આ ટીંગોલો આવતો હે.
આ બાબુડી કોણ લાવ્યું?
બાબલી આશા મામા લાયા.
આપણે માટેલ ધામ ગયા હતા ખોડિયાર માના દર્શન કરવા. અહીંયાથી આપણા સબસ્ક્રાઈબરે રમકડા ધુઈબેન માટે આપ્યા ને આશુબેન માટે આપ્યા ને આપણને ફોટો પાડી દીધો મફતમાં. મહાકાળી માનો ફોટો તમે વિડીયોમાં જોયો દઈશે. રામ રામ, જય માતાજી આશુબેન.
રામ રામ, જય માતાજી.
શું કરો?
આ ઢીંગલી.
જો ઉધરા થઈ ગઈ હે, ઉધરાના વાહર હાલે ચાંદરી બનાવે હે.
ઝાંઝરા. ઢીંગલી જો પહેરાવું.
એ વારું નથી રાંધવાનું?
રાંધવાનું એ આપણે વારું પણ કરશું આપણે મિત્રો. અને આવી બંગડી કોલે ન લઈ લીધી, મને એકને લઈ લીધી, પણ ચોટી બસ તૂટી જાય. પણ આપણે ચોટી વાર દીધી, આંબોલો વાર દીધો, મોટા વાળ થશે કે આપણે આંબોલો આંબોલ પણ આ હું બોલ્યું છે, પણ આપણે આજે નાખશું, મોટા વાળ થઈ જાય ને એટલે નાખ.
એટલે એમ કે હે કે મોટા વાળ થઈ જાય ને પછી આપણે બોરિયું નાખશું, અંબોળો વારશું. હજે તો નનકા જ વાળ છે ને.
જો મારે આવડે છે ને આવું કરું.
જો આશુબેન ને અંબોળો જો મોટો થઈ. રામ રામ, જય માતાજી બાપુ.
રામ રામ, જય માતાજી. જો આ ભાણીઓ બે આગળ બેઠા છે.
એ
જો હાર પહેરાવું, હાર પહેરાવું ઢીંગલી જો આવો.
મોતીનો બનાવી નાખે, ઉઈનનો અસલ બની જાય
ઓનનો પણ ઓન જ નથી જાણતી.
એમ.
બસ આનો મોન આવ્યો.
આજ તો બાદ વાતાવરણ બે દિવસ સારું.
આજ તો આપ જો ચોખ્ખું થઈ ગયું હવે, નકર તો વાદરા હોય.
ઢીંગલી આટલી લોટ નહીં.
જો ધુઈબેન તો રમે છે. તો ચાલો રસોઈ પણ બને છે, એ પણ આપણે દેખાડી દઈએ કેની રસોઈ બને. ઘરના વાલોરનું શાક, બટેકા, વાલોર જ છે ને વાલ, ટમેટા જો સુધાર નાખ્યા કમ્પ્લેટ. હવે એમાં મીઠું ને મરચું ને એવું નાખવાનું છે. ટમેટા બટેકા ને વાલનું શાક. કઈ ઓલો ગીત તો ગા.
આ ધ્રુવિયા, ઓલું ગા. ઓલું કેવું આવે તને આવડે?
માની હાટું કડલા લાયા. માની
મારા હાથું કલ્લા લાય, મારા હાથું કાનું લાય, તારા હાથું કાનું લાયા,
તાર હાટું રમકડા જ લાયા, બાબુડી જ લાયા.
મારા હાથું બાપુડી લાય, મારા
જો
આ તો કરતા હારી રમે.
અય, આજ તો એકેય પતંગ નથી ચગતી. જો આ સાઈડ દી હાથમાં હાથમાં છે અને આ સાઈડ આપણે ચાંદા મામા પણ ઉગી ગયો. જુઓ, અય આસુ સીબુલીએ ફાલ આપણે હે ને કરા પીડ્યા હતા એટલે આવા રિયાન પાછો ફાલ આવ્યો, નકર આ બધા પાંદડા ખરી ગયા હતા. રામ રામ, જય માતાજી. હા, ટાઈટ ના. હા, ભારો લઈ આયા, બીજો લઈ આયા. ગેસનો બાટલો લખાયો છે, કેદી આવે નહીં 15. હા, તો અહીંયા જો આપણે વાલ થઈ ગયા કમ્પ્લીટ, એનું શાક પણ બનાવવાનું છે જ. અને આ સાઈડ જો લીંબુ પણ પીડા છે થાળીમાં, વાલના શાકમાં નાખેલા, તીખું ન લાગે. જો.